સાયલાના સુદામડા ગામે વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે નેત્ર નિદાન કેમ્પ યોજાયો. સાયલાના સુદામડા ગામના સેવાભાવી પરિવારના સ્વ રમાબેન કનુભાઈ ગલચર ચક્ષુદાતા તથા મરહુમ રોશનબેન શરીફભાઈ પાયકની વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિના ભાગરૂપે શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ રાજકોટ તથા સુદામડા મિત્ર મંડળ દ્વારા સુદામડા ખાતે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેનું લોમેવધામ ધજાળાના મહંત ભરત બાપુ તથા શાસ્ત્રીજી અવધેશભાઈ ત્રિવેદી, ખોખરસા પીરની દરગાહના મુજાવર મજનુસા, સુદામડા ગામના સરપંચ ભાભલુભાઈ, દરબારશ્રી રવુભાઈ કાથડભાઈ દ્વારા દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરી હતી. જેમાં આંખોને લગતા રોગોમાં આંખોના મોતિયાના ત્રણસોથી વધારે દર્દીઓને તપાસ કરવામાં આવી હતી, જેમાં ઓપરેશનની જરૂરિયાત છે તેવા પચાસથી વધુ લોકોને અદ્યતન ટેકનોલોજી દ્વારા ઓપરેશન કરી આપવામાં આવેલ હતા. સુદામડા ગામનું ગૌરવ એવા સ્વ રમાબેન કનુભાઈ ગલચર, જેમને આખી જિંદગી જરૂરિયાતમંદ લોકોને જાતે રસોઈ બનાવીને ટિફિન સેવા પૂરી પાડી હતી, જે પરિવાર દ્વારા રમાબેનની યાદગીરીમાં તેમના પરિવાર દ્વારા હાલમાં પણ જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે ટિફિન સેવા ચાલુ છે.
નમસ્કાર. માનવ સેવા એ જ પ્રભુ સેવાની ઉક્તિને ચરિતાર્થ કરનાર બંને મિત્રો ફારૂકભાઈ પાયક અને વિજયભાઈ ગલચર, સુદામડા અબોલ જીવદયા ટ્રસ્ટ અને શ્રી રણછોડદાસજી ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ દ્વારા આયોજિત આજે સુદામડા ગામની અંદર નેત્ર નિદાન કેમ્પનું સરસ રીતે આયોજન કરવામાં આવેલ. બંને મિત્રો ફારૂકભાઈ, એમના માતુશ્રી રોશનબેન શરીફભાઈ પાયક અને વિજયભાઈ ગલચર્સ, એમના માતુશ્રી સ્વ રમાબેન કનુભાઈ ગલચર્સ, એમની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિએ આ બંને મિત્રોએ સુદામડા ગામની અંદર એક સમાજને અને યુવાનોને રાહ ચીધે એવું સરસ મજાનું માનવતાનું ઉમદા કામ કરી સરસ મજાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. અહીંયા આ કાર્યક્રમના ઉદ્ઘાટન સેશનની અંદર શ્રી ભરતબાપુ લોમેધામ ધજાળા, શાસ્ત્રી શ્રી અવધેશ મહારાજ, સુદામડા ખોખરસા પીરના દરગાહ દરગાહના મુજાવર શ્રી મધુસા બાપુ, સુદામડાના યુવાન સરપંચ શ્રી બાબલુભાઈ, ગામના યુવાનો, નાગરિકો, વડીલો અને તમામ સંસ્થાના આગેવાનોએ આ કેમ્પની અંદર હાજરી આપી અને સરસ રીતે આ કેમ્પનું આયોજન સંપૂર્ણ રીતે પૂરું પાડેલ છે. અને આ કેમ્પની અંદર ત્રણસો કરતાં પણ વધારે દર્દીઓએ લાભ લઈ અને સરસ રીતે આ આયોજનને સફળ બનાવવાનો ભગીરથ પ્રયાસ કર્યો છે. આ બંને મિત્રો.
સમાજને રાહ ચીંધે એવું કામ કર્યું છે. તો આ બંને મિત્રો વધુને વધુ સમાજ સેવાના અને રાષ્ટ્ર સેવાના માર્ગે આગળ વધે એવી પ્રાર્થના સાથે આપણે એમને શુભકામના પાઠવીએ છીએ અને આ ગામની અંદર આવા નવા સારા કામ થતા રહે અને ભાઈચારાની ભાવના જળવાય અને રાષ્ટ્રપ્રેમ વધતો રહે એવી આપણે ખરેખર બધાને શુભકામના પાઠવીએ છીએ. જય હિન્દ.
નમસ્કાર. આજે અમારા ગામના જ સુદામડા ગામના આંગણે સ્વર્ગસ્થ રમાબેન કનુભાઈ ગલચર અને મરહુમ રોશનબેન શરીફભાઈ પાયક, આજે એમની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ છે અને એ તિથિના ભાગરૂપે એમના બંને સંતાનોએ, એટલે વિજયભાઈ અને ફારૂકભાઈ, આ બે આજ ભગીરથ કાર્ય કર્યું છે, સેવા યજ્ઞ કર્યો છે. જે સેવા યજ્ઞમાં રમાબેને એમના નિધન સમયે એમના સંતાનો કુટુંબીઓના ઈચ્છાથી નેત્ર નિદાન કર નેત્રદાન કરેલું, ચક્ષુદાન કરેલું અને ગામને એક નવો રાહ ચીંધેલો. એમ આજે આમ જુઓ તો એક ભાઈ હિન્દુ, એક ભાઈ મુસલમાન, એટલે ફારૂકભાઈ અને વિજયભાઈ બાળપણના મિત્રો, અમે સૌ બાળ સખા, અને આજ એકતાનું પ્રતીક પણ આપેલું છે. અને જ્યારે જ્યારે અમારા સુદામડા ગામની અંદર, આમ તો વર્ષો જૂની વાત છે, સમય માથે સુદામડા જ્યારે ગામ માથે સંકટ આવી ગયું ત્યારે અઢારે વરણ સાથે મળી અને ગામનું રક્ષણ કરેલું. એમ આજે આ સેવા યજ્ઞના પ્રકલ્પની અંદર ચક્ષુદાનના ભાગરૂપે આજે એમની સ્મરણાંજલિમાં, એમની શ્રદ્ધાંજલિના કાર્યક્રમ રૂપે આજ આવા સેવા યજ્ઞ કર્યો છે. એમાં સમસ્ત ગામજનો બધાયના સાથ સહકારથી અને હિન્દુ મુસ્લિમની એકતાનું પ્રતીક કરતું એવું આ ગામ આજ અમારા ગામની અંદર નેત્રયજ્ઞ કરેલો, જેમાં તપાસમાં પરમ પૂજ્ય રણછોડદાસ બાપુના આશ્રમ રાજકોટથી ડૉક્ટરોની ટીમ આવેલી છે અને સુદામડા સૌ નગરજનોના સહયોગથી આજે ચક્ષુ નિદાન કેમ્પનું આયોજન છે, જેની અંદર ત્રણસોથી ચારસો વ્યક્તિઓએ આમાં લાભ લીધો છે આ સેવા યજ્ઞમાં, અને લગભગ ચાલીસથી પચાસ પેશન્ટોના મોતૈયા પણ ઉતારવાના છે અને બધી વ્યવસ્થાઓ કરેલી છે અહીંથી એમને રાજકોટ સુધી લઈ જવા માટેની અને રાજકોટથી અહીંયા પરત ઘર સુધી પહોંચાડવાની, અને ખૂબ ધન્યવાદને પાત્ર છે. હું આ તકે વિજયભાઈ અને ફારૂકભાઈને બેયને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આવું ભગીરથ કાર્ય એ કરતા રહે અને સૌ ગ્રામજનો હર હંમેશ આવા એકતાના કાર્યક્રમની અંદર જોડાય. અસ્તુ.